હાય ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું ફેમસ ગુજરાતી દાબડા પિકલ એટલે દાબડાનું અથાણું બનાવી રહી છું. એના માટે મેં આ નાની કેરી લીધી છે, જેમાં ગોટલી બહુ જ ઓછી હોય, નાની હોય, અને મેં ધોઈને તૈયાર કરી લીધી છે. અને ધ્યાન રાખો, ધોયા પછી એને સરસ રીતે કોરી કરવાની છે. તો આના માટે હું સૌથી પહેલાં આવી રીતે દંડી કાઢી નાખીશ અને પછી એમાં કટ લગાવીશ. હું આવી રીતે બે કટ લગાવીશ, ક્રોસ કટ લગાવવાનો છે. હવે એને ધીમે રહીને ખોલીને જુઓ તો તમને એકદમ નાની ગોટલી અંદર દેખાશે. એ ગોટલી આપણે કાઢી નાખવાની છે. આવી રીતે ખોલો અને અંદરથી ગોટલી કાઢી નાખો. જો, એકદમ નાની ગોટલી છે. આવી રીતે બીજી કેરી લઈશ અને દંડી કાઢી અને આવી રીતે કટ લગાવીશ. આવી રીતે ગોટલી કાઢી લઈશ. તો આવી સેમ પ્રોસેસ રિપીટ કરી અને બધી કેરી તૈયાર કરી લો. મારી બધી જ કેરી તૈયાર છે અને જો કટ કરતી વખતે કોઈ કેરી તૂટી જાય તો વાંધો નહીં, એ ચાલશે. જો તમે અંદરથી જોઈ શકો છો, અંદરનો પાર્ટ એકદમ સોફ્ટ છે, હજુ ગોટલીનો પાર્ટ હાર્ડ નથી થયો, એટલે કે જીન નથી બાજ્યું હજુ. તો હવે હું હવે કેરીમાં મસાલો ભરીશ. મેં આ અથાણાનો મસાલો લીધો છે, આ ખાટા અથાણાનો મસાલો છે. હવે હું કટ ઓપન કરી અને અંદર મસાલો ભરીશ અને પ્રેસ કરીશ. ધ્યાન રાખો, મસાલો એકદમ પ્રેસ કરીને જ ભરવાનો છે. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે. જો મસાલો પ્રેસ કરીને નહીં ભરો તો કેરી સોફ્ટ થઈ જશે અને અથાણું પણ બગડી શકે છે. તો આવી રીતે પ્રેસ કરી અને દબાવીને મસાલો ભરવાનો છે. તો જો આવી કેરી દેખાશે. તો આવી રીતે મસાલો ભરીને બધી જ કેરી તૈયાર કરી લેવાની છે. તો મારી બધી જ કેરી તૈયાર છે. હવે હું એને બોલમાં લઈ લઈશ. તો મેં બોલમાં પહેલાં અથાણાનો મસાલો નાખ્યો છે નીચે. હવે હું એમાં ઉપર કેરી મૂકીશ. જે કટ કરેલો ભાગ છે ઉપર રાખવાનો છે. આવી રીતે કેરી ગોઠવી દઈશ. હવે એની ઉપરથી હું મસાલાથી કવર કરીશ.
પછી ફરી વધેલી કેરી પાછી મૂકીશ ઉપર અને ફરી પાછું એને મસાલાથી કવર કરી લઈશ. હવે હું એને આવી રીતે ઢાંકી દઈશ અને એમાં તેલ હું ઉમેરીશ બે દિવસ પછી. જો બે દિવસ પછી તમારી કેરી આવી દેખાશે. જો કેરી થોડી શ્રિંક થઈ ગઈ છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. જો આવી કેરી દેખાય છે. હવે આ ટાઈમે હું એમાં તેલ ઉમેરીશ. તેલ મેં પહેલાં ગરમ કરીને ઠંડુ કરી લીધું છે, તો ધ્યાન રાખો જ્યારે પણ તેલ ઉમેરો ત્યારે એને ગરમ કરીને એકદમ ઠંડુ કરીને ઉમેરવાનું છે. હવે હું એને મિક્સ કરી લઈશ. હમણાં તેલ થોડું વધારે લાગે છે, પણ તમારું અથાણું જે છે એ તેલ એબ્ઝોર્બ કરશે. અને ધ્યાન રાખો તેલ વધારે જ ઉમેરવાનું છે, જેથી કરીને તમારું અથાણું લાંબા ટાઈમ સુધી સારું રહે. તો મારો અથાણું તૈયાર છે. જુઓ કેટલું યમી અને ટેસ્ટી દેખાય છે. હવે હું એને એક ગ્લાસ જારમાં ભરી લઈશ અને તમે ચારથી પાંચ દિવસ પછી આ અથાણું ખાઈ શકો છો. આઈ એમ શ્યોર તમે પણ આ અથાણાની રેસીપી એન્જોય કરશો. હું મળીશ તમને આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.